નમસ્કાર મિત્રો, Shikshan Deep યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે દિન વિશેષમાં આપણે વાત કરીશું બીજી October આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસની, જે આપણા પ્યારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ પણ છે. તો ચાલો શરૂઆત કરીએ. આપણે એમના જન્મથી જ શરૂઆત કરીશું. તો મહાત્મા ગાંધીનો જન્મ બે દસ અઢારસો ને ઓગણસિત્તેર ભાદરવા વદ બાર વિક્રમ સંવત ઓગણીસો પચીસ એટલે કે રેટિયા બારસના રોજ પોરબંદરનું જૂનું નામ છે સુદામાપુરીમાં થયો હતો. એમના પિતા કરમચંદ ગાંધી, તેઓ પોરબંદર, રાજકોટ અને વાંકાનેરના દીવાન હતા. તેમને ત્રણ દીકરા અને ત્રણ દીકરીઓ હતી. તેમાં મહાત્મા ગાંધીજી સૌથી નાના હતા. તેમના માતા છે પુતળીબાઈ, પત્ની કસ્તુરબા અને ચાર પુત્રો હરિલાલ, મણિલાલ, રામદાસ અને દેવદાસ હતા. દાદા ઉત્તમચંદ ગાંધી, જાતિએ તેઓ હિન્દુ મોઢ વૈષ્ણવ એટલે કે વણિક હતા. તેમનું શિક્ષણ તેમણે ગુજરાત મેટ્રિક્યુલેશન રાજકોટ, ભાવનગરની શામળદાસ કોલેજમાં એક સત્ર ઈસવીસન અઢારસો ને સિત્યાસીમાં, ત્યારબાદ ઈસવીસન અઢારસો ને એકાણુંમાં બેરિસ્ટર થઈને ભારત આવ્યા. અઢારસો ત્રાણુંમાં શેઠ અબ્દુલ્લાની પેઢીના વકીલ તરીકે તેઓ દક્ષિણ આફ્રિકા ગયા. ઈસવીસન અઢારસો ને ચોરાણુંમાં ડરબન ખાતે નાતાલ ભારતીય કોંગ્રેસની સ્થાપના થઈ. ભારતના આશ્રમો તેમણે અમદાવાદ ખાતે ઈસવીસન ઓગણીસો પંદરમાં કોચરબ એટલે કે સત્યાગ્રહ આશ્રમ સ્થાપ્યો અને ઈસવીસન ઓગણીસો ને સત્તરમાં સાબરમતીમાં હરિજન આશ્રમની સ્થાપના કરી. એમના એસોસિએ એસોસિએશનની વાત કરીએ તો ગાંધીજીએ અમદાવાદ ટેક્સટાઇલ લેબર એસોસિએશનની સ્થાપના કરી. નવ જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો પંદર પ્રવાસી ભારતીય દિવસ, સ્વદેશ આગમન, કેસરે હિન્દ પુરસ્કારથી તેઓ સન્માનિત થયા. તેમના આધ્યાત્મિક ગુરુ છે શ્રીમદ રાજચંદ્ર, રાજકીય ગુરુ છે ગોપાલકૃષ્ણ ગોખલે, વૈચારિક ગુરુ છે લિયો ટોલ્સ્ટોય, સાહિત્યિક ગુરુ છે જ્હોન રસ્કિન, આત્મકથા સત્યના પ્રયોગો. તેમનો નિર્વાણ દિન ત્રીસ એક ઓગણીસો ને અડતાલીસના રોજ થયો હતો અને તેમને શહીદ દિન તરીકે પણ ઉજવવામાં આવે છે. તેમની સમાધિ રાજઘાટ નામે ઓળખાય છે અને તે અત્યારે દિલ્હીમાં આવેલી છે. ગાંધીજીનું સાહિત્ય ઈસવીસન ઓગણીસો ને ત્રણમાં ઇન્ડિયન ઓપિનિયન બુલેટિન, ઈસવીસન ઓગણીસો તેત્રીસમાં Harijan, Navjivan, Young India, Gandhi approach to social work પુસ્તકના લેખક પ્રો પી દયાળ છે. ગાંધીજીના દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો અંગ્રેજી અનુવાદ વાલજી ગોવિંદજી દેસાઈએ કરંટ થોટ નામથી કર્યો. ગાંધીજીનું સાહિત્ય ગાંધીજીએ જ્હોન રસ્કિનના પુસ્તક અન ટુ the લાસ્ટનો ગુજરાતી અનુવાદ કર્યો. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી વિશે બીજી એક વાત પણ જાણીતી છે કે ગાંધીજીનું જીવન પરિવર્તન એ રાજા હરિશ્ચંદ્ર નામનું નાટક જોયા પછી સૌથી વધારે પરિવર્તન પામ્યું. બીજું કે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે એની ઉજવણી પણ થાય છે. એની આપણે થોડીક વાત કરી લઈએ તો સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભાએ પંદર જૂન બે હજાર સાતના રોજ ઠરાવ પસાર કરી બે ઓક્ટોબરને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે જાહેર કર્યો હતો. બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ હોવાથી તેમના સિદ્ધાંત સત્ય અને અહિંસાના ભાગરૂપે આ દિવસને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ શિક્ષણ અને અહિંસાનો સંદેશ લોકો સુધી પહોંચાડવાનો તેમજ અહિંસાના સિદ્ધાંતનું મહત્વ, શાંતિ, સહનશીલતા, સમાનતા તથા અહિંસાની સંસ્કૃતિને સુરક્ષિત કરવાનો છે. Thank you.